નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે 1 જૂનના રોજ લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કાનું મતદાન એટલે કે સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું હતું. ત્યારે સૌ કોઈની નજર 4 જૂનના દિવસ ઉપર બની રહી હતી. મિત્રો, 4 જૂને લોકસભાની ચૂંટણીના પરિણામનો દિવસ છે. ત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાતમાં 25 બેઠક ઉપર ભાજપનો વિજય થયો છે, ત્યારે એક બેઠક ઉપર કોંગ્રેસને વિજય થતો જોવા મળી રહ્યો છે. મિત્રો, ઉત્તર પ્રદેશની જો વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશના ભાજપને મોટો ઝટકો જોવા મળી રહ્યો છે. લોકસભાની ચૂંટણી 2024ના પરિણામમાં ભાજપની સાથે સહયોગી પક્ષોને પણ ઝટકો લાગતો જોવા મળી રહ્યો છે. અપના દળ એસ મિર્ઝાપુર, રોબર્ટગંજ લોકસભા બેઠક ઉપર પાછળ રહી ગઈ છે. સુભાષપાને પણ ઘોસી લોકસભા બેઠક ઉપર ઝટકો લાગતો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી આવેલા વલણમાં ભાજપ કેટલીક બેઠકો પર પછડાઈ રહી છે. ઇન્ડિયા ગઠબંધને ઉત્તર પ્રદેશમાં 80 બેઠકમાંથી 42 બેઠકો પર લીડ મેળવી છે. ભાજપના નેતૃત્વ ધરાવતું એનડીએ 37 બેઠક ઉપર આગળ છે. એક બેઠક ઉપર આઝાદ સમાજ પાર્ટીને જીત મળતી જોવા મળી રહી છે. આ પ્રકારની સ્થિતિમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ અરવિંદ Kejriwal નું એક નિવેદન ચર્ચામાં છે. Kejriwale એવો દાવો કર્યો હતો કે લોકસભાની ચૂંટણી બાદ યુપીમાં સત્તા પરિવર્તન થશે, યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવશે. લખનૌ ઇન્ડિયા ગઠબંધનની પત્રકાર પરિષદમાં અરવિંદ Kejriwale મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ઉપર મોટો દાવો કર્યો હતો. અરવિંદ Kejriwale જણાવ્યું હતું કે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દિલ્હી આવ્યા હતા, તેમને મને ગાળો બોલી હતી. યોગીજી, હું તમને વિનમ્રતાથી કહેવા માંગુ છું કે તમારા અસલી દુશ્મન તમારી સાથે જ પાર્ટીમાં છે. ભાજપમાં પોતાના દુશ્મન સામે લડો. તમે Kejriwal ને ગાળો કેમ બોલી રહ્યા છો? અરવિંદ Kejriwale દાવો કર્યો હતો કે પીએમ Modi અને ગૃહમંત્રી Amit shah તમને હટાવવા માંગે છે. તમને યુપીના મુખ્યમંત્રીની ખુરશી પરથી હટાવવાની પૂરી તૈયારી ચાલી રહી છે. તમે તેની સામે લડો. Kejriwale લોકોને કહ્યું કે ઇન્ડિયાને બચાવવું છે તો ઇન્ડિયા ગઠબંધનને જીતાડવું પડશે.